શિક્ષણમાં અગ્રેસર પાટણ. પાટણ જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ, સરકારની યોજનાઓથી વિદ્યાર્થીઓને વ્યાપક લાભ. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાઓ હેઠળ પાટણમાં એકત્રીસ હજાર એકસો ચોસઠ વિદ્યાર્થીઓને રૂપિયા વીસથી ત્રીસ હજાર સુધીની શિષ્યવૃત્તિ. જિલ્લામાં ધોરણ નવથી બારના બે હજાર એકસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓને જ્ઞાન સાધનોનો લાભ. નાયકા, સમી, બોરુંદા, સાંતલપુર, કમાલપુર, રાધનપુર અને ઓઢવા સરસ્વતીમાં નવી સરકારી માધ્યમિક શાળાઓને મંજૂરી. પાટણ જિલ્લો છેલ્લા કેટલાક વર્ષોમાં શિક્ષણ ક્ષેત્રે સતત પ્રગતિના માર્ગે આગળ વધી રહ્યો છે. સરકારના દૂરદર્શી નિર્ણય અને વિવિધ યોજનાઓનો અસરકારક અમલ અને નવી શાળાઓના મંજૂર થવાથી જિલ્લાની શૈક્ષણિક સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન જોવા મળી રહ્યું છે. પાટણ જિલ્લામાં હાલમાં સરકારી અને અનુદાનિત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓની કુલ સંખ્યા બસો ચુમ્મોતેર છે. આ શાળાઓમાં સરકારી શિક્ષકોની સંખ્યા બસો છાસઠ છે, જ્યારે અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ શાળાઓમાં એક હજાર એકસો પચીસ જેટલી શિક્ષકો વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહ્યા છે. આ શાળાઓમાં કુલ સત્તાવન હજાર બસો બોતેર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જે જિલ્લાની વિશાળ શૈક્ષણિક પહોંચ દર્શાવે છે. વિદ્યાર્થીઓને રોજગારલક્ષી અને ઉપયોગી શિક્ષણ મળી રહે તે હેતુસર સરકાર દ્વારા પાટણ જિલ્લામાં બાવન શાળાઓમાં કુલ દસ પ્રકારના બ્યાસી વોકેશનલ ટ્રેડ શરૂ કરવામાં આવ્યા છે. આ ટ્રેડ માટે બ્યાસી જેટલા વોકેશનલ ટ્રેનરોની નિમણૂક કરવામાં આવી રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓમાં કૌશલ્ય વિકાસ અને આત્મનિર્ભરતા વધે છે. કાયમી શિક્ષકોની ઘટને ધ્યાનમાં રાખી અને વિદ્યાર્થીઓના અભ્યાસમાં કોઈ ખલેલ ન પડે તે માટે સરકાર દ્વારા સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં એકસો અડસઠ જ્ઞાન સહાયકોની નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. આ પગલું શૈક્ષણિક ગુણવત્તા જાળવવામાં મહત્વપૂર્ણ સાબિત થયું છે. અંતરિયાળ વિસ્તારોમાં પણ શિક્ષણની સુવિધા મજબૂત બને તે દિશામાં મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી છે. તારીખ ત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસથી સરકારી માધ્યમિક શાળા પાડલા, તાલુકો દાંતીસણા અને કોલીવાડા, તાલુકો સાંતલપુર ખાતે આધુનિક સુવિધાઓથી સજ્જ નવા મકાનો સરકાર દ્વારા નિર્માણ કરવામાં આવ્યા છે, જેમાં હાલ એક હજાર છસો બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. આ ઉપરાંત વર્ષ બે હજાર પચીસ દરમિયાન પાટણ જિલ્લામાં ચાર નવી સરકારી માધ્યમિક શાળાઓને મંજૂરી આપવામાં આવી છે, જેમાં સરકારી માધ્યમિક શાળા નાયકા, તાલુકો સમી, બોરુંદા, તાલુકો સાંતલપુર, કમાલપુર, તાલુકો રાધનપુર અને ઓઢવા, તાલુકો સરસ્વતીનો સમાવેશ થાય છે. આ શાળાઓ શરૂ થતાં ગ્રામ્ય અને અર્ધ ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણની પહોંચ વધુ મજબૂત બની છે. શિક્ષણ ક્ષેત્રે પ્રોત્સાહનરૂપ યોજનાઓમાં પણ પાટણ જિલ્લો આગળ છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના જેવી સરકારથી પ્રેરિત સ્કોલરશીપ યોજનાઓમાં જિલ્લામાં તેર હજાર આઠસો પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી ધોરણ નવથી બારના કુલ બે હજાર એકસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓને લાભ મળ્યો છે. આ વિદ્યાર્થીઓને ધોરણ નવથી બાર દરમિયાન અલગ અલગ શાળાઓમાં પ્રવેશ માટે રૂપિયા વીસ હજાર, રૂપિયા બાવીસ હજાર અને રૂપિયા પચીસ હજાર જેટલી સ્કોલરશીપ આપવામાં આવી રહી છે.
વિદ્યાર્થીનીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી યોજના અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના પણ સફળતાપૂર્વક અમલમાં છે. પાટણ જિલ્લામાં નમો લક્ષ્મી યોજનામાં ચોવીસ હજાર પાંચસો પિસ્તાલીસ વિદ્યાર્થીનીઓને તથા નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં છ હજાર એકસો ઓગણીસ છ હજાર છસો ઓગણીસ વિદ્યાર્થીઓને રૂપિયા વીસ હજાર અને રૂપિયા પચીસ હજાર અને રૂપિયા ત્રીસ હજાર જેટલી શિષ્યવૃત્તિનો લાભ મળ્યો છે.
પાટણ જિલ્લાની અંદર સેકન્ડરી અને higher secondary, granted, non granted, સરકારી, નવોદય વિદ્યાલય, કેન્દ્રીય વિદ્યાલય, આ બધી સ્કૂલો થઈ અને કુલ બસો ચુમ્મોતેર જેટલી શાળાઓ આવેલી છે. જેની અંદર અંતરિયાળ વિસ્તાર રાધનપુર, સાંતલપુરની અંદર મેક્સિમમ અમારી સરકારી શાળાઓ છે. જિલ્લાની અંદર એકોતેર જેટલી સરકારી શાળાઓ છે અને સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની અંદર અમે ખૂબ સારી મહેનત કરીએ છીએ. સાથે સાથે સેલ્ફ ફાઇનાન્સ શાળાઓની અંદર પણ સારું કામ થઈ રહ્યું છે. જિલ્લાની શિક્ષણની ગુણવત્તા સુધારણા માટે અમારા ત્યાંથી કેળવણી નિરીક્ષકો દ્વારા જરૂરી ઇન્સ્પેક્શનો કરવામાં આવે છે. શાળાઓના શિક્ષકો, આચાર્યને માર્ગદર્શન આપવામાં આવે છે. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા પણ જરૂરી તાલીમો આપવામાં આવે છે, જરૂરી સંશોધનો કરવામાં આવે છે. જિલ્લાની અંદર જે સરકારની યોજનાઓ છે, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, એ યોજનાઓનો વિદ્યાર્થીઓને મેક્સિમમ લાભ મળે એ માટે પણ અહીંથી ખૂબ જ પ્રયત્નો કરવામાં આવે છે. અને નમો લક્ષ્મી યોજના કે જેમાં વિદ્યાર્થીનીઓનો ડ્રોપ આઉટ ના થાય અને વિદ્યાર્થીનીઓ ખૂબ સારું શિક્ષણ મેળવે એ માટે પણ પ્રયત્નો કરવામાં આવે છે. નમો સરસ્વતી સાધના યોજના કે જેની અંદર વિજ્ઞાન પ્રવાહમાં પણ વિદ્યાર્થીઓની ઉત્તરોત્તર સંખ્યા વધે અને વિદ્યાર્થીઓની પ્રગતિ થાય એવા પ્રયત્નો કરવામાં આવે છે. આમ સમગ્ર જિલ્લાની અંદર સીજીએમએસ હોય કે સીઈટી હોય, કોઈ પણ પરીક્ષા હોય, એનએમએમએસ હોય કે રાજ્ય પરીક્ષા બોર્ડની કોઈ પણ શિષ્યવૃત્તિને લગતી પરીક્ષા હોય, એમાં પાટણ જિલ્લો હંમેશા અવ્વલ નંબર રહ્યો છે, જેનો અમને ખૂબ આનંદ છે.
અહેવાલ માનસિંહ ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.